અમદાવાદ મહાનગરપાલિકાની કાશ્મીર સ્ટડી ટૂર વિવાદમાં ઘેરાઈ છે. એકસો બાણું કોર્પોરેટર અને અધિકારીઓ સહિત બસો પચીસ લોકો બુધવારથી શ્રીનગર જવાના છે, જેની સામે ભાજપના જ કાર્યકર મિલિંદ શાહે સવાલ ઉઠાવ્યા છે. તેમણે કહ્યું કે રૂપિયા બે કરોડની આ ટૂર પ્રજાના પૈસે તાગડધીનના જ છે. મિલિંદ શાહે ટૂરમાં જનાર દરેકને પત્ર લખ્યો છે, જેમાં લખ્યું છે કે
સ્ટડી ટૂરનો રિપોર્ટ કમિશનરને સોંપી તેની અમલવારી કરાવી શકો તો જ તમારી બેગ ભરજો. ભણેલા કોર્પોરેટર પણ અભણની જેમ પાટલીએ બેસી ગયા છે. દરેક વિસ્તારમાં પાયાની સુવિધાના પ્રશ્નો જેમના તેમ છે, ત્યારે આ ટૂર પરિવાર પર દેવું કરીને ઘી ખાવા સમાન છે.
આ સાથે તેમણે કેટલાક સવાલ પણ કર્યા છે. પ્રતિ વ્યક્તિ પચાસ હજારમાં થતી કાશ્મીર ટૂર અઠ્યાસી હજારમાં કેવી રીતે થઈ? કોર્પોરેટર્સ, અધિકારીઓ સીલબંધ કવરમાં સ્ટડી રિપોર્ટ કમિશનરને આપશે? આ સીલબંધ રિપોર્ટ પોતાના વિસ્તારના લોકો વચ્ચે જાહેર કરી શકશે? આ રિપોર્ટ પર નિષ્પક્ષ રીતે અમલવારી કરાવી શકશે? આર્ટિકલ થ્રી સેવન્ટી પછી કાશ્મીરમાં શું બદલાવ આવ્યો તેના અભ્યાસની શું જરૂર છે? મિલિંદ શાહના મતે આ ટૂર ચોક્કસ કોન્ટ્રાક્ટરને ફાયદો કરાવવા માટે જ છે. તેમણે મેયરના પત્રથી અપાયેલી મંજૂરી સામે પણ સવાલ ઉઠાવ્યા છે.
આ સ્ટડી રિપોર્ટનું જે છે એ અમલીકરણ અહીંયા કરવામાં આવશે કે કેમ તેવા પણ સવાલો કર્યા છે. Aniruddhsinh Makwana, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.